દુનિયાભરમાં લાખો લોકો પોતાના શરીર પર ટેટુ કરાવીને કૂલ દેખાવાનો પ્રયાસ કરે છે, પરંતુ જો તમે પણ આવા લોકોમાંથી એક છો કે જેઓ ટેટુ કરાવવા માંગે છે તો થંભી જાઓ. શરીરના કોઈપણ ભાગ પર ટેટુ કરાવીને કૂલ દેખાવાનો શોખ તમને મારી પણ શકે છે. જી હા, સ્વીડનની લંડન યુનિવર્સિટીના સંશોધકો દ્વારા તાજેતરમાં હાથ ધરવામાં આવેલા સંશોધનમાં જાણવા મળ્યું છે કે ટેટુ કરાવવાથી લોકોમાં લિમ્ફોમા એટલે કે એક પ્રકારનું બ્લડ કેન્સર થવાનું જોખમ વધી જાય છે. એડિશનલ ડાયરેક્ટરે પણ જણાવ્યું હતું કે જ્યારે લોકો કોઈ નિષ્ણાંતની સલાહ લેતા નથી પરંતુ રોડ સાઇડ આર્ટિસ્ટની સલાહ લેતા હોય છે ત્યારે ટેટુનું સ્વાસ્થ્ય પર જોખમ વધારે છે. ડોક્ટરોનું માનવું છે કે ટેટુ કરાવવા માટે વપરાતી શાહી અને સોયથી હેપેટાઇટિસ બી અને સી, એચઆઈવી અને લીવર કેન્સર તેમજ બ્લડ કેન્સરનું જોખમ રહે છે. આજકાલ યુવાઓમાં ટેટુ કરાવવાનો ટ્રેન્ડ છે. યુવાઓ તેના ટેટુ દ્વારા સમાજની સામે તેના વિચારો અથવા જુસ્સો વ્યક્ત કરે છે. તેઓ તેમની પસંદગી મુજબ તેના શરીર પર ટેટુ કરાવે છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.